વિકાસ, ખાદી, કુટીર અને ગ્રામોદ્યોગ.
વંદે માતરમ એક એવો કાંતિ મંત્ર છે કે જેને બોલતા જ ભારતના 140 કરોડ નાગરિકોના હૃદયમાં આમ તાર ઝણઝણી ઉઠે. વંદે માતરમના બે શબ્દો જ કાનમાં અથડાતા જ કોઈ પણ ભારતીય તરત એ એલર્ટનેસ સાથે પોતાના સ્થાન ઉપર ઊભો રહીને સન્માન આપે. અને વંદે માતરમ એટલે માતૃભૂમિને વંદન, ભારત માતાને વંદન, આ દેશની માટીને વંદન. ભારત દેશને આપણે એ ભારત માતા કહીએ છીએ અને માતા માનીએ છીએ ત્યારે દેશ કોઈ જમીનનો ટુકડો નથી એ માનવાને બદલે એને આપણે માતા તરીકે માનીએ છીએ. મિત્રો, માતા તરીકે માનીએ અને માતા તરીકે જ્યારે પૂજતા આવ્યા છીએ ત્યારે આ વંદે માતરમ માત્ર એક ગીત નથી, એ ભારતના આત્માનો નાદ છે. રાષ્ટ્રપ્રેમની એવી પવિત્ર ધ્વનિ જે દરેક ભારતીયના હૃદયમાં અનંત ઉર્જા, અનંત શ્રદ્ધા અને અનંત સંકલ્પ જગાવે છે. મિત્રો, આ એ છે વંદે માતરમ.
માતાની સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓનો જ ઉપયોગ કરીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ.